Trending, trending.
Hello, હા, તે કોઈક સ્ટોરી મૂકી છે કે ચકલો બચાવો, પક્ષી બચાવો વોટ્સએપમાં. સાચી વાત? ઓહ, અલ્યા પણ તું તો યાર પેલું ચિકન ખોઈશ, મરઘીઓ ખોઈશ, મટન ખોઈશ, બધું ખોઈશ અને સ્ટોરી મૂકવાની આવી તો મરઘી ને એ બધા પક્ષીઓ નહીં? સારું યાર, જેવી વાત છે કે આખું વર્ષ જે લોકો મટન ખાતા હોય, ચિકન ખાતા હોય અને એ લોકો ઉત્તરાયણના દિવસે એવી સ્ટોરી મૂકે છે કે પક્ષી બચાવો, ચકલો બચાવો. તો શું આ મરઘી એ પક્ષી નહીં? ઘણા લોકો મેં તો એવાય જોયા, પોતાને કહેતા હોય જીવદયા પ્રેમી અને પૂછીએ ને તો મટન અને ચિકન બધું ખાતા હોય. તો આ આપણી કેવી બેવડી નીતિ છે? તમે જુઓ ઘણી વખતે કે ગયા વર્ષે આપણા વડનગરમાં મારો એક ભાઈબંધ ચાઇના દોરી ગરામાં આવવાથી મરી ગયો હતો, મૃત્યુ પામ્યો હતો, બરાબર? હવે ચાઇના દોરી જેટલા બી લોકો વેચે છે, બરાબર, હું એમ કહું કે ગુનેગાર તો એ લોકો તો ખરા જ જે લોકો ચાઇના દોરી વેચે છે, પણ એના કરતાં વધારે ગુનેગાર તો એ લોકો છે કે જે લોકો ચાઇના દોરી ખરીદે છે. એની ડિમાન્ડ જ પૂરી થઈ જાય તો સપ્લાય ચોથી આવે? આપણે લોકો પોલીસથી બચીને છોના સિપર ચોકના ગમે તે રીતે સેટિંગ કરીને ચાઇના દોરી મગાવીએ છીએ, એના કેટલાય લોકોના મૃત્યુ થાય છે. તમને બી ખબર હોય કે એના ખતરા કેટલા છે. પોલીસ એકલા પોલીસની જવાબદારી નહીં, સરકાર એકલાની જવાબદારી નહીં કે ચાઇના દોરીનો આપણે ઉપયોગ બંધ કરીએ. આપણે બધા લોકોની જવાબદારી કે ચાઇના દોરીનો ઉપયોગ બંધ કરીએ, કારણ કે જ્યારે તમારા પોતાના ઉપર આવશે ને ત્યારે તમને ખ્યાલ આવશે કે શું થાય. હવે જે વ્યક્તિના ઘરનો છોકરો મરી જાય ચાઇના દોરી આવવાથી, એમના પર કેવું વીતતું હશે? ભગવાન ના કરે તમારા જોડે કોઈ આવી ઘટના ના બને. એટલે આપણે બધા ભેગા થઈને એવો નિર્ણય લઈએ કે ચાઇના દોરીનો વપરાશ બંધ કરીએ, બરાબર? પોતે વાપરવાનું બંધ કરી દઈએ તો વેચનારા લોકો તો પોલીસ ક્યાં સુધી લોકોને પકડશે, કેટલા લોકોને પકડશે? દર વર્ષે કોઈના કોઈ કેસ આવે કે ચાઇના દોરી પકડી, હા તે પકડી. અને છેલ્લે મારે તમને એટલું કહેવું છે maro avaj news વતી કે ઉત્તરાયણના દિવસે બહુ બધા લોકો પતંગ ચગાવે, એકબીજાની કાપ, પણ અમુક ઉંમર થાય ને એટલે પછી આપણને અનુભવ થઈ જાય કે લોકો તો કદાચ એક દાડા માટે ઉત્તરાયણ મનાવતા હશે, પણ મેં તો પતંગ ચગાવવાનું બંધ કરી નાખ્યું. કેમ કે લોકો ઉત્તરાયણ તો પતંગ ચગાવીને તો એક દિવસ કાપમ કાપી કરે, પણ માણસોની ઉત્તરાયણ તો 24 કલાકના 12 મહિના ચાલુ હોય. કેમ કે તમને ખબર છે કે હંમેશા લોકો એકબીજાને કાપતા જ હોય છે, બરાબર? એટલે તમે બધા લોકો સમજદાર જ છો, બીજું મારે તમને કોઈ કહેવું નહીં, બરાબર? તો maro avaj news વતી મારે તમને આટલો ન્યૂઝ આપવા હતા. તો સાવધાન રહો, સચેત રહો, આગાસી ઉપર કે ધાબા પર ચડીને પતંગ ચગાવો તો તમારું તો ધ્યાન રાખો, તમારા બાળકોનું ધ્યાન રાખો, બરાબર? એક કોઈ બાળક, ઘણા બધા પ્રસંગ આવતા હોય છે, મારે તમને બધા નહીં કહેવું, તમે બધા લોકો સમજદાર છો, બરાબર? જય માતાજી.